મોટાભાગના લોકોની દિવસની શરૂઆત ચાથી થાય છે. જોકે આખા દિવસમાં વાત કરીએ કે લોકોને એક કપ ચા પીવો હોય છે. જોકે ચાની ઘણી આડઅસરો હોય છે, પરંતુ ચાને આ રીતે પીવો છો કે વધુ ખતરનાક બની જાય છે. હવે આ ચા પીવાનું બંધ કરી શકતા નથી. અહીં તમને જણાવી દઈએ કે તમારે ચાની સાથે શું ન કરવું જોઈએ. કોફી ખૂબ જ ઓછી, પરંતુ આજકાલ લગભગ દરેક વ્યક્તિના જીવનમાં એક ભાગ લગભગ દરેક દરરોજ સવારે નાસ્તામાં ચા પીવે. ઘણા લોકો દિવસે ઘણી વખત ચા પીવે હોય છે. આ સ્થિતિમાં લોકોને ચાલીને લખન જોખમ રહ્યું છે. સિવાયના ઘણા લોકોને કેટલીક કેટલીક ભૂલો ઘણા પરિણામો તેમના માટે જ ભારે હોય છે. લોકો કહે છે કે ચા પીવાનું બંધ કરી શકતા નથી, પરંતુ કેટલીક પદ્ધતિઓ શોધી શકાય છે કે અપનાવી ચાની આડઅસરને ઓછી કરી શકાય છે. ચામાં કેટલાક તત્વોમાં આલ્કોહોલ હોય છે જે વધુ પડતા ઉકળતા આવેલા સક્રિય બની તત્વોનો તમારા શરીરમાં મગજ ખૂબ જ નકારાત્મક અસર કરે. જમ્યા બાદ તરત જ ચા પીવાથી શરીરમાં ઝીંક અને આયર્નમાં ઓછું થઈ જાય છે, જેનાથી શરીરમાં આયર્ન ઉણપ ઘણા લોકોને સવારમાં બ્રેડ, ટી અથવા નાસ્તામાં ચા પીવાની આદત થાય છે. જો જોખમી કે પેટમાં બળતરા થાય કે ગેસની સમસ્યા થઈ શકે છે. ચા અને ખાંડ ઉમેરવામાં આવે તેથી જ્યારે ફરીથી ગરમ કરવામાં આવે છે, ખાંડના કારણે બેક્ટેરિયાના વિકાસની શક્યતા વધી જાય છે. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં.